જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ઘણા દિવસ પછી ભાઈ આપણે ભીહું પાછા આવ્યા. હમણાં ખેતીનું કામ હાલતું નહોતું, એમાં હતા. ભીહું ભાઈ હજી તો આપણે ઓલું એ જૂનું તળાવ છે, આપણે પહેલાં સારતા ત્યાં જ વર્ગી ગયું. કેમ કે જે આમાં ખડ એક થોડું હે સારું સરે હે. બાકી ભાઈ તડકો પડે એટલે 10-11 વાગે હવે પાણી વયું જાય. માખ્યું બાખ્યું નહીં અટાણે કંઈ હેરાનગતિ છે નહીં. અને આપણા વડાભાઈ રખડે અને મંડાઈ રહ્યું છે. 2 કલાક રખડે ને પાણી બેહે ને એવું થઈ જાય એટલે હાલે. બસ હાંજી ડૂસો પડી જાય ને ધરાઈ જાય. બાકી 14-15 છૂટી ગયા હે. બાકી ઘેરે હે 5-7 ઘરે હી હવે. સરવાનું ભાઈ સારું હે, વાંધો નથી. ઠીક ઠીક મીડિયમ છે. પાણી છે અહીંયા. અહીંયા તો બહુ બેસતી નથી, કામ જાણી હું હોય અંદર પાણીમાં જીવાય નથી બેસતી અહીંયા. આપણે ઓલું મેન જે જગ્યા છે ત્યાં જઈને જ બેસે. બાકી હવે મોટી ભેહું 3-4 છૂટી ગઈ. બાકી બધા ખડેલા ને એવા બધા છે, રેખડા રાખે છે. આ તળાવમાં ભાઈ અંદર જો ખડ છે, પણ અત્યારે નહીં, ત્યાં પાણી ભર્યું એટલે ના જાય. પાણી ભર્યું એટલે ત્યાં સરે નહીં બહુ, એટલે આપણે જવા ના દઈએ. બાકી અહીં રેખડા રાખે. ભાઈ વેચવાના અત્યારે કંઈ છે નહીં, વેચવાના આવશે તો આપણે કહેવું. અને કાલે ભાઈ આપણે ટ્રેક્ટરનો વિડીયો મૂક્યો હતો, વેચવાનું છે એ. બાકી સરે છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો.
આવી ગયો પાછી જગ્યાએ.
મળીએ આગળ વિડીયોમાં. અટ્ટાણમાં ગરી ગયું ભાઈ, 10 વાગ્યા ને પાણીમાં આવી ગયું, માંડ કાઢ્યું. હે! લે જોઈ લ્યો, મજા આવે ત્યાં. કેમ છે બાકી? હાલો, એ બે ત્રણ તો હાયલા આવીએ, થોડાક નીકળી જાય ને પછી તો આ અહીંયા આવે આફડા એની રીતના. જોઈ લ્યો, ઝટકા જાય પાણીમાં. હજી ઘડીક રખડાવી આપણે કલાક, પછી 11 વાગે નાખીને તો શું છે કે બપોરની બેઠી રહીએ 3 વાગ્યા સુધી, નકર આ બપોરી બેહે નહીં પાવાય. એક કાંઈ હોય આમાં સાંજે ઉગતી જાય ને સરતી જાય ને રખડતી ને એવું કરીએ.
આ ઝીણા ઝીણા હે ને બહુ બેહે નહીં પાણીમાં. પછી અટાણમાં બેહાડ દઈએ તો પાછા બપોરે વહેલા નીકળી જાય, એટલે અત્યારે ના બેહવા દઈએ. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ વિડીયોમાં આપણે બતાવશું શું શું થાય છે ભાઈ, કેટલાક વાગ્યા સુધી સરે જોઈએ છે અહીંયા ભાઈ. સાયો સારો છે અહીંયા. બપોર પછી ભાઈ આવી ગયા આમાં સરીએ ઘડીક. આપણે ભાઈ જો અહીંયા હેડામાં ખડની દવા છાંટી હતી ને, આમ બધે મીંડું સુકાવા હારામાં હારું. ને આમાં ભાઈ આપણે ઓલું એક બે દિવસ પહેલાં ખાતર ચડાવ્યું તો હજી સાણ છૂટ્યું. આને આપણે હજી નળી માર્યું, આ ચડાવેલી છે, સાફ થઈ જાય. હવે આ સાણ હે ને આમાં સોઈટું રહે ને, પછી ટાયરમાં હે ને તળિયું ભરવાનું વધારે કરે, તળી જાય ટાયર. હુપડીમાં તો બહુ ના મારી, આપણે નળી કંઈક મારી દઈએ તો સાફ થઈ જાય, બાકી હુપડીને વાંધો નથી. આપણે આરોહને કારણે જ્યાં તૂટી ગઈ છે, નળી ના મારીને એટલે તૂટી જાય હતી. બાકી ભીહું બધી હવે પાણી પાવાનું છે, પાઈને અંદર બંધાતી જાય હમણાં. બે વાં હે બળદને ગાયને બે ભેહું. આજ ખાડા ભરી દીધા છે ભાઈ ભેહુંના. હા, બધે ખાડા થઈ ગયા હતા ને ચોમાસાના, બધે ભરાઈ ગયા. આ બહુ મોટો ખાડો થઈ ગયો હતો. આની તો જમાવી દીધો છે અહીં, કાકરા કાકરા બાયણે કાઢી દીધા. વળી કાલ ઓલો ભર્યું, એમાં થોડુંક નાખ્યું હતું તો રહેવા નથી દેતી, તો કાઢી નાખે. આંબલીમાં ભાઈ કાચરા આવી ગયા છે બહુ. હા, કોઈને કાચરા ખાવા હોય તો ભાઈ આવજો. બાકી બસ જો હવે આ પીપેરનું થડ છે, એમાં પીપરો ઉગ્યો. મેહુન પાવાનું ચાલુ કરી, મોટર બોટર ચાલુ કરી પીતી જાહે, અંદર બંધાતી જાહે. બાકી વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.